કે મજા તો શિક્ષણના વ્યવસાયમાં જ છે. રોજ સવારે 10 વાગે ગાડીમાં બેસતા કહું કે ઊંઘ બહુ આવે છે. જેવો શાળામાં પગ મૂકું, બાળકોને જોતા જ ઊંઘ ઉડી જાય. મારા આત્મવિશ્વાસને જીવંત કરનાર મારા વિદ્યાર્થીઓ હર હંમેશ સ્મરણમાં રહેશે. નવમામાં જે 40 વિદ્યાર્થીઓ છે, આમ તો 48 રોલ નંબર સુધી નામ કમી થતા ગયા. દરેક વિદ્યાર્થીનું નામ એ મારા મોઢે છે, બધાના રોલ નંબર સાથે ખબર છે. પ્રેમપુર છોડવું ઘણું અઘરું છે. 6 મહિનાની સફર 15 મહિનાની રહી. એવો દિવસ નથી જ્યાં પ્રેમપુર મોઢેથી ન આવે. ઇવન વેકેશનની અંદર પણ, વેકેશનમાં પણ મારા પરિવારમાં વારંવાર હું વાત કરું પ્રેમપુરની, મારા સ્ટાફની, અલ્પેશ સર હોય, રાજલબેન હોય, આખા સ્ટાફની હું વાત કરું. વનીરાજનું નામ હોય એ ક્લાસરૂમની અંદર જે વિદ્યાર્થી વધુ મસ્તી કરે તો વારંવાર ઘરમાં પણ નામ મોઢે ચડે. મારા ઘરમાં પણ વારંવાર મારા વિદ્યાર્થીઓનું નામ બોલાય. કરાર પર હતી, મારા પપ્પાને થાય કે ભારવીને પ્રેમપુર છોડવું ઘણું અઘરું પડશે. પરમ દિવસ મેસેજ આવ્યો, ખબર હતી કે જવાનું છે, છતાંય અડધો કલાક સુધી હું રડી ગઈ. ખબર હતી કે જવાનું છે, છતાંય પ્રેમપુર છોડવું ઘણું અઘરું લાગે છે. કદાચ તમારો ચહેરો બદલાય ને રસ્તામાં મરો તો યાદ કરાવજો કે હું બેન વનીરાજ, દિવ્ય, હેની, દરેક વિદ્યાર્થીનું તો નામ હાલ નહીં બોલી શકું, નહીતર સમય વધારે લાંબો થઈ જશે. ઈશા, કૃષ્ણ, જીલ, દસમાના વિદ્યાર્થીઓ હાજર નથી, પણ તમે 40 નવમાના પરીક્ષા આપી રહેલ વિદ્યાર્થીઓ હંમેશા મારા હૃદયમાં રહેશે. સમય બદલાશે, ચહેરો બદલાશે, સમય સાથે સોપાન પણ બદલાશે. મારા અનેક સપનો છે. કોઈ પણ વ્યક્તિની શરૂઆતની કારકિર્દીમાં જીવન હજુ ઘણું લાંબુ છે, સપનો અનેક હોય, તો મારા પણ અનેક સપનો છે. તે સપનામાં રંગો પૂરવાની શરૂઆત આ પ્રેમપુર હાઈસ્કૂલમાં થઈ છે. દરેક ડગલે પ્રેમપુર હંમેશા હૃદયમાં રહેશે. મારા નવમાના વિદ્યાર્થીઓ, 4 વર્ષ તમે અહીં રહીશો, એક વર્ષ તો પૂરું થઈ જવા આવ્યું, હજુ 3 વર્ષ આ સંસ્થામાં હશો.
સંસ્થામાં તમે જોશો, થાંભલા ઉપર શબ્દો લખેલા છે, એ શબ્દોને વાંચજો વારંવાર. એકાગ્રતા, વિનય, જ્ઞાન, સમર્પણ, સંયમ, સેવા, સહકાર, કરુણા, આ એક જે અનેક ગુણો લખેલા છે એમાંથી તમે બે ગુણ ઓછામાં ઓછા, ઇવન એક ગુણ પણ જીવનમાં ઉમેરશો ને તો એક સારા વ્યક્તિ બનશો. અને આપણું અંતિમ ધ્યેય તો એ જ હોવું જોઈએ, સારા વ્યક્તિ બનવું. સફળ વ્યક્તિ એ નથી કે જે સ્ટેજ ઉપર ઊભો હોય ને પબ્લિક એની વાહવાહી કરતી હોય, ફેમસ થાય. યુટ્યુબના જમાનામાં છીએ આપણે, રીલ્સ બનાવતા હોઈએ છીએ, દરેકને ફેમસ થવું છે. શ્રેષ્ઠ જે વ્યવસાય હોય એ પસંદ આપણને સૌને ગમે છે કે એ વ્યવસાય આપણે પસંદ કરીએ. પણ તમારે જાતે નક્કી કરવાનું છે કે તમને શેમાં મજા આવે છે અને જરા પોતાની જાતને શોધજો. સારા ચરિત્રવાળું વ્યક્તિત્વ આપ સૌનું બને એવી દિલથી અભ્યર્થના છે. ક્યારેય સોપારીની સંગતમાં ન આવતા, કારણ કે એ શરૂઆત છે, એ અંત સુધી લઈ જઈ શકે છે. દરેક સમાજમાં દૂષણ જોવા મળે છે. હું નથી ઈચ્છતી કે મારા વિદ્યાર્થીઓના જીવનમાં સામાન્ય પણ દૂષણ આવે અને એમના પરિવારને નુકસાન કરે. યાદ રાખજો, આવડતું નથી એનું સોલ્યુશન છે, વારંવાર ક્લાસરૂમમાં કીધું છે, પણ કરવું નથી એનું કોઈ સોલ્યુશન નથી. રોજ થેલો ઉઠાઈને આવ્યા અને પછી સાંજે 5 વાગે જઈએ ત્યારે કશુંય લીધા વગર જઈએ તો આપણે આપણો સમય બરબાદ કરીએ છીએ. તો વર્ગખંડમાં શિક્ષક કહેતો હોય તો એ સાંભળજો, સમજવાનો પ્રયત્ન કરજો અને સતત શીખતા રહેજો. આજે બાળકો કહેતા કે બેન તમારા વગર નહીં ફાવે, નવા શિક્ષક આવશે એ તમારા જેવા નહીં હોય, પણ તમે એડવાન્સમાં કેવી રીતે જજ કર્યું? દરેક વ્યક્તિની આગવી વિશેષતા હોય છે અને દરેક વ્યક્તિ એ એની રીતે કામ કરતું હોય છે અને તમને મારા જેવા જ, કદાચ હું સારી શિક્ષક છું કે એ ખબર નથી, પણ મારાથી પણ સારા શિક્ષક તમને મળશે. ગીતા સંદેશથી મારી વાણીને હું વિરામ આપવા માંગુ છું કે કર્યા વગર કશુંય મળતું નથી. દુનિયાનો કોઈ વ્યક્તિ નથી, આ સિદ્ધાંત સદીઓથી ચાલતો આવ્યો છે કે એમને કશુંય કર્યા વગર બેસી રહીએ તો આપણને કશુંય મળે નહીં. કરેલું ફોગટ જતું નથી. તમે કામ કરો ને તો એનું ફળ મળતું જ હોય છે. કામ કરવાની શક્તિ તારામાં છે, તમારામાં પણ છે, મારામાં પણ છે અને અહીંયા બેસેલા સાહેબો અને બહેનમાં પણ છે.
કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે. હર હંમેશ તમને મદદ કરનાર કોઈ સારથી આવશે. તમારા શિક્ષક નવા આવશે તો એ પણ તમારા સારથી બનશે. વિશ્વાસ ગુમાવીશ નહીં. હંમેશા આપ સૌ મારા હૃદયમાં રહેશો. સ્ટાફ રૂમના ટેબલ પર થતી વાતો, વર્ગખંડમાં તમારી સાથે વિતાવેલ ક્ષણો હર હંમેશ મારી યાદોમાં રહેશે. કહેવું ઘણું ઘણું છે, બોલી શકાય નહીં અને સમય ઓછો છે, એટલે અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું.
ભારવીબેને પોતાના શબ્દોમાં ઘણું બધું કીધું છે. નાની ઉંમરે એમનો આ સફર ખૂબ આગળ વધે. આમ જોવા જાવ તો મારી સાથે એક અંગ્રેજી શિક્ષક તરીકે બેન હતા. અલ્પેશ સર એમ કે ઘણી વખત કે આ બેન શું અંગ્રેજીમાં લખ લખ કરો છો?